નમસ્કાર. ગુજરાતના રાજકારણમાં ઘણીવાર એવું બને છે કે શાંત પાણીમાં અચાનક કોઈ પથ્થર ફેંકાય અને પછી મોટા વમળો સર્જાય છે. તાજેતરમાં કંઈક આવું જ થયું. આમ આદમી પાર્ટીના, મતલબ કે એમના ખેડૂત પાંખના સૌથી મોટા અને લડાયક ચહેરા Raju Karpada, એમણે અચાનક રાજીનામું આપી દીધું. કારણ વ્યક્તિગત. પણ રાજકારણમાં આ શબ્દનો અર્થ ભાગ્યે જ સીધો હોય છે. આજે આપણે એ જ સમજવાની કોશિશ કરીશું. આપણી પાસે તેમનો રાજીનામા પત્ર છે, એમના જ પક્ષના નેતાઓના નિવેદનો છે અને એક સામાન્ય ખેડૂતથી આંદોલનકારી નેતા બનવા સુધીની એમની આખી સફરની વિગતો પણ છે. આ માત્ર એક રાજીનામું નથી, આ તો એક કોયડો છે.
તમે જે કોયડો શબ્દ વાપર્યો ને, એ બિલકુલ યોગ્ય છે, કારણ કે આ ઘટનામાં બે અલગ અલગ વાર્તાઓ એકસાથે ચાલી રહી છે એમ લાગે છે. એક જે આપણને કહેવામાં આવી રહી છે અને બીજી જે કદાચ પડદા પાછળ ચાલી રહી છે. જો જ્યારે કોઈ પક્ષનો જમીની સ્તરનો સંઘર્ષ કરીને ઉપર આવેલો નેતા, જે ખેડૂતોમાં આટલો લોકપ્રિય હોય, તે આ રીતે અચાનક ગાયબ થઈ જાય, ત્યારે તે માત્ર પક્ષ માટે નહીં પણ રાજ્યના સમગ્ર ખેડૂત રાજકારણ માટે એક મોટો સંકેત હોય છે. અને એમનું કારણ વ્યક્તિગત, એ તો જવાબ કરતાં વધુ સવાલો ઊભા કરે છે.
તો ચાલો એ સવાલોની શરૂઆત એમના રાજીનામા પત્રથી જ કરીએ. અગિયાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ, એક ટૂંકો સીધો પત્ર અરવિંદ કેજરીવાલને સંબોધીને, જેમાં લખ્યું છે કે હું તમામ પદો પરથી રાજીનામું આપું છું, કારણ કે વ્યક્તિગત કારણોસર મારા માટે જવાબદારીઓ નિભાવવી શક્ય નથી. બસ આટલું જ. કોઈ નારાજગીનો ઉલ્લેખ નહીં, કોઈ ફરિયાદ નહીં. તમને આટલી સરળતામાં કંઈક અ, અજુગતું નથી લાગતું?
ચોક્કસ લાગે છે. રાજકારણમાં ખાસ કરીને જ્યારે કોઈ મોટા ગજાનો નેતા પક્ષ છોડે ત્યારે શબ્દોની ખૂબ કાળજી લેવાય છે. આટલી સરળતા અને અસ્પષ્ટતાનો અભાવ જ શંકા પેદા કરે છે. વ્યક્તિગત કારણો એ એક રાજકીય સેફ એક્ઝિટ જેવું છે. મતલબ કે તે ખાલી કેનવાસ છે જેના પર કોઈ પણ પોતાની મરજી મુજબનું ચિત્ર દોરી શકે. અને આમ આદમી પાર્ટીના નેતાઓએ તરત જ એ કેનવાસ પર પોતાનો રંગ પૂરવાનું શરૂ કરી દીધું.
હા, અને એ જ એ જ આખી ઘટનાનો સૌથી રસપ્રદ વળાંક છે. Raju Karpada મૌન છે, પણ તેમનો પક્ષ તેમના વતી બોલી રહ્યો છે. રાજીનામાના સમાચાર આવે કે તરત જ દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનું નિવેદન આવ્યું. તેમણે કહ્યું કે કરપડાનો સંપર્ક નથી થઈ રહ્યો, જે પોતે જ એક મોટી વાત છે. અને પછી તેમણે કરપડાને ખેડૂતોના મજબૂત નેતા ગણાવી તેમના એકસો આઠ દિવસના જેલવાસને યાદ કર્યો.
અને સીધો આરોપ ભાજપ પર લગાવી દીધો.
બરાબર.
આ જાણે એક પૂર્વ તૈયાર રાજકીય સ્ક્રિપ્ટ હોય એવું લાગે છે. ચૈતર વસાવાએ જે કહ્યું તે ખૂબ જ ગણતરીપૂર્વકનું હતું. તેમણે ભાજપની એક કથિત પેટર્ન તરફ ઇશારો કર્યો કે તેઓ વિપક્ષના નેતાઓને ડરાવી ધમકાવીને તોડી નાખે છે. અને પછી તેમણે કહ્યું કે કરપડા આ નીતિનો ભોગ બન્યા છે અને વશ થઈને રાજીનામું આપ્યું છે. અહીંયા ભોગ અને વશ શબ્દો બહુ મહત્વના છે.
તેઓ કરપડાને એક લાચાર પીડિત તરીકે રજૂ કરી રહ્યા છે, જાણે કોઈ મોટા ષડયંત્ર સામે એ હારી ગયા હોય.
એટલે તમે એમ કહી રહ્યા છો કે આ માત્ર ડેમેજ કંટ્રોલ નથી, પણ એક નવી વાર્તા ઘડવાનો પ્રયાસ છે. પણ શું આ રણનીતિ કામ કરશે? શું ખેડૂત સમુદાય એવું નહીં વિચારે કે તેમનો નેતા મુશ્કેલીમાં હતો અને પાર્ટી તેની પડખે ઊભી ન રહી શકી અથવા કદાચ તેને બચાવી ન શકી?
આ ખૂબ જ સારો પ્રશ્ન છે અને આ રણનીતિ બેધારી તલવાર છે. એક તરફ આમ આદમી પાર્ટી પોતાના કાર્યકરો અને સમર્થકોને સંદેશ આપી રહી છે કે આપણામાં કોઈ ખામી નથી, બધો વાંક સત્તાધારી પક્ષનો છે. આનાથી તેઓ પક્ષમાં ભંગાણના અટકાવવાનો પ્રયાસ કરે છે અને કદાચ તેઓ કરપડાને એક શહીદ બનાવીને ભાજપ વિરુદ્ધ એક નવું અભિયાન પણ શરૂ કરી શકે છે. રાજકારણમાં ક્યારેક એક ભોગ બનેલો નેતા એક જીવંત નેતા કરતાં પણ વધુ શક્તિશાળી સાબિત થાય છે.
અને પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીનું નિવેદન પણ લગભગ આ જ લાઇનમાં હતું, ખરું ને? જો કે તેઓ થોડા સાવચેત લાગ્યા.
હા, ઈસુદાન ગઢવીએ પણ ભાજપ પર નેતાઓને તોડવાનો આરોપ લગાવ્યો, પણ તેમના શબ્દોમાં થોડી અનિશ્ચિતતા હતી. તેમણે સ્વીકાર્યું કે તેમની કરપડા સાથે વાત નથી થઈ અને તેઓ તેમની મજબૂરી વિશે જાણતા નથી. આ શું દર્શાવે છે? કદાચ પક્ષના ઉચ્ચ નેતૃત્વને પણ ખરેખર શું થયું છે તેની પૂરી જાણકારી નથી, અથવા તો તેઓ જાણી જોઈને થોડું અંતર રાખી રહ્યા છે. પણ બંને નિવેદનોનો સાર એક જ છે. આ રાજીનામું સ્વૈચ્છિક નથી, પણ દબાણ હેઠળ લેવાયેલું છે. આ વાર્તા આમ આદમી પાર્ટીએ સત્તાવાર રીતે સ્વીકારી લીધી છે.
તો પછી સવાલ એ થાય કે આ Raju Karpada છે કોણ, જેમના એક રાજીનામાથી આટલો મોટો રાજકીય ભૂકંપ આવી ગયો? ચલો, તેમની પૃષ્ઠભૂમિને થોડી ઊંડાણથી સમજીએ. સુરેન્દ્રનગર જિલ્લાના દુધઈ ગામના એક ખેડૂત, જે આજે પણ ખેતી કરે છે. આ જમીન સાથેનું જોડાણ જો જ તેમની સૌથી મોટી તાકાત રહી છે.
બિલકુલ. અને તેમની પૃષ્ઠભૂમિમાં એક એવી ઘટના છે જેણે કદાચ તેમના વ્યક્તિત્વ અને તેમની લડાયક શૈલીને આકાર આપ્યો છે. તેમના પિતા મેરામભાઈ કરપડાને પોલીસ દ્વારા જાહેરમાં માર મારવામાં આવ્યો હતો. આપણે એ કલ્પના કરવી જોઈએ કે એક યુવાનના મન પર આ ઘટનાની શી અસર થઈ હશે. જ્યારે તમે તમારી આંખો સામે તમારા પિતાને સત્તાના પ્રતીક એવા પોલીસ દ્વારા અપમાનિત થતા જુઓ છો, ત્યારે ત્યારે તમારા મનમાં વ્યવસ્થા પ્રત્યે એક ઊંડો અવિશ્વાસ અને અન્યાય સામે લડવાની એક આગ પ્રગટે છે. મને લાગે છે કે Raju Karpadaના આક્રમક સ્વભાવના મૂળિયા કદાચ આ ઘટનામાં રહેલા છે.
અને તેમની લડાઈની શરૂઆત પણ કોઈ રાજકીય મંચ પરથી નહોતી થઈ. એ ખૂબ જ વ્યક્તિગત અને જમીની સ્તરની હતી. તેમણે પહેલીવાર લોકોનું ધ્યાન ત્યારે ખેંચ્યું જ્યારે તેમણે એક પાક વીમા કંપની સામે છેતરપિંડીની પોલીસ ફરિયાદ કરી. આ કોઈ મોટું આંદોલન નહોતું, પણ એક ખેડૂત તરીકે પોતાના હકની લડાઈ હતી.
અને આ જ આ જ તેમની વિશ્વસનીયતાનો પાયો છે. તેઓ કોઈ પેરાશૂટથી ઉતરેલા નેતા નથી.
તેમણે પોતાની અને પોતાના જેવા હજારો ખેડૂતોની સમસ્યાઓ માટે લડત શરૂ કરી. લોકોએ જોયું કે આ વ્યક્તિ આપણામાંથી જ એક છે, જે સિસ્ટમ સામે ટકરાવવાની હિંમત ધરાવે છે. આ જ વિશ્વસનીયતા પર તેમણે પોતાની આખી રાજકીય કારકિર્દીનું નિર્માણ કર્યું.
અને આ લડાઈ તેમને એક એવી જીત તરફ લઈ ગઈ જેણે તેમને સુરેન્દ્રનગર પંથકમાં હીરો બનાવી દીધા. બે હજાર અઢારમાં ખેડૂત આગેવાન સાગર રબારીની સંસ્થામાં જોડાયા પછી તેમણે એક વીમા કંપની સામે હાઈકોર્ટમાં કેસ કર્યો. મામલો એવો હતો કે કંપની ખેડૂતોને મળવાપાત્ર સડસઠ હજાર રૂપિયા સામે માત્ર એક હજાર રૂપિયા ચૂકવી રહી હતી.
આ એક સીમાચિહ્નરૂપ કેસ હતો. મોટાભાગના આંદોલનો ધરણા અને આવેદનપત્રોમાં પૂરા થઈ જાય છે, પણ કરપડાએ કાનૂની લડાઈનો માર્ગ પસંદ કર્યો અને તેઓ જીત્યા. હાઈકોર્ટે કંપનીને આઠ ટકા વ્યાજ સાથે પૂરા પૈસા ચૂકવવાનો આદેશ આપ્યો. જ્યારે બે હજાર એકવીસમાં ખેડૂતોના ખાતામાં એ પૈસા આવ્યા ત્યારે રાજુ કરપડાની શાખ આસમાને પહોંચી ગઈ. આ જીતે સાબિત કર્યું કે તેઓ માત્ર અવાજ ઉઠાવનારા નેતા નથી, પણ પરિણામ લાવનારા નેતા છે.
બરાબર. આ જ શાખ અને લોકપ્રિયતાના આધારે તેમણે રાજકારણમાં પ્રવેશ કર્યો. બે હજાર એકવીસ બાવીસમાં આમ આદમી પાર્ટીમાં જોડાયા અને પાર્ટીએ પણ તેમની ક્ષમતાને તરત જ પારખી લીધી. તેમને કિસાન વિંગના પ્રમુખ બનાવવામાં આવ્યા. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં ચોટીલા જેવી અઘરી બેઠક પરથી ટિકિટ મળી અને ત્યાં તેમણે લગભગ છેતાલીસ હજાર મત મેળવીને બીજું સ્થાન મેળવ્યું. ભલે તેઓ જીત્યા નહીં, પણ આટલા મત મેળવવા એ બતાવે છે કે તેમની જમીની પકડ કેટલી મજબૂત હતી.
અહીં સુધીની તેમની સફર એક પ્રેરણાદાયક વાર્તા જેવી લાગે છે. એક સામાન્ય ખેડૂત જે સિસ્ટમ સામે લડે છે, જીતે છે અને લોકોનો નેતા બને છે. પણ દરેક વાર્તાની એક બીજી અંધારી બાજુ પણ હોય છે અને કરપડાના કિસ્સામાં એ બાજુ આપણને બોટાદની ઘટના તરફ લઈ જાય છે.
હા, બોટાદની ઘટના, જેણે રાજુ કરપડાને રાજ્યવ્યાપી ઓળખ તો આપી, પણ સાથે સાથે ગંભીર કાનૂની મુશ્કેલીઓમાં પણ ફસાવી દીધા. આખી ઘટના કદડા પ્રથાના વિરોધથી શરૂ થઈ હતી, જે કપાસના વજનમાં થતી ગેરરીતિ છે. તેમણે આંદોલનનું નેતૃત્વ કર્યું, તેમની અટકાયત થઈ અને પછી જે કિસાન મહાપંચાયત યોજાઈ તેમાં હડદડ ગામે પોલીસ અને ખેડૂતો વચ્ચે હિંસક અથડામણ થઈ.
વાત એમ છે કે આ ઘટના તેમના માટે બેધારી તલવાર સાબિત થઈ. તેમના સમર્થકો અને ખેડૂત સમુદાય માટે ખેડૂતોના હક માટે એકસો આઠ દિવસ જેલમાં જવું એ બલિદાન અને હિંમતનું પ્રતીક છે. આનાથી તેમની લડાયક નેતાની છબી વધુ મજબૂત બની. પરંતુ સત્તા અને કાયદાની નજરમાં આ જ ઘટના તેમને એક કાયદો તોડનાર, જાહેર શાંતિ ભંગ કરનાર વ્યક્તિ તરીકે સ્થાપિત કરે છે. અને એકવાર તમારા પર આ લેબલ લાગી જાય પછી તમે રાજકીય રીતે ખૂબ જ સંવેદનશીલ બની જાઓ છો.
અને આ એકમાત્ર કાનૂની કેસ નથી જે તેમની સામે ચાલી રહ્યો છે. તેમના બે હજાર બાવીસના ચૂંટણી એફિડેવિટ મુજબ તેમની સામે કૌટુંબિક ઝઘડાના ત્રણ ફોજદારી કેસો તો હતા જ, પણ જે સૌથી ગંભીર આરોપ છે તે તો હમણાં જ પેન્ડિંગ છે, ચોટીલામાં ફાયરિંગનો એક કેસ.
હા, અને આપણે એક ક્ષણ માટે આ વાત પર રોકાવું જોઈએ. આ કોઈ નાનો આરોપ નથી. આ આઈપીસી કલમ ત્રણસો સાત હેઠળનો કેસ છે, એટલે કે હત્યાનો પ્રયાસ. આ એવો આરોપ છે જે કોઈ પણ વ્યક્તિના જીવનને અને કારકિર્દીને કાયમ માટે બદલી શકે છે. આ માત્ર રાજકીય દબાણ નથી, આ અસ્તિત્વનો સવાલ છે. અને આ કેસમાં લોકસાહિત્યકાર દેવાયત ખવડ પણ સહ આરોપી હતા. જ્યારે તમારા પર આટલો ગંભીર આરોપ હોય ત્યારે તમે કોઈ પણ પ્રકારના દબાણ હેઠળ આવી શકો છો.
તો હવે આખી તસવીર વધુ જટિલ બની રહી છે. એક તરફ એક લોકપ્રિય ખેડૂત નેતા જેમણે નક્કર કામ કરીને પોતાની જગ્યા બનાવી, બીજી તરફ એ જ નેતા જે આંદોલનો અને અન્ય કારણોસર ગંભીર કાનૂની કેસોમાં ફસાયેલા છે, અને આ બધાની વચ્ચે તેમનું રહસ્યમય રાજીનામું. શું આ બંને બાબતો વચ્ચે કોઈ સીધો સંબંધ હોઈ શકે?
ચોક્કસપણે. હવે આપણી પાસે બે સંભવિત વાર્તાઓ છે. પહેલી વાર્તા જે આમ આદમી પાર્ટી કહી રહી છે કે ભાજપ સરકારે આ કાનૂની કેસોનો એક હથિયાર તરીકે ઉપયોગ કર્યો. તેમણે કરપડાને ડરાવ્યા, ધમકાવ્યા અને પક્ષ છોડવા માટે મજબૂર કર્યા. મતલબ કે આ રાજકીય ષડયંત્રની વાર્તા છે જેમાં કરપડા એક પીડિત છે.
અને બીજી સંભવિત વાર્તા કઈ છે?
બીજી વાર્તા વધુ વ્યક્તિગત અને કદાચ વધુ જટિલ છે. તે કહે છે કે હત્યાના પ્રયાસ જેવો ગંભીર કેસ કોઈ પણ વ્યક્તિ પર ભારે માનસિક, સામાજિક અને આર્થિક દબાણ લાવી શકે છે. શક્ય છે કે આ કાનૂની ગૂંચવણોમાંથી બહાર નીકળવા માટે અથવા પોતાના પરિવારને સુરક્ષિત રાખવા માટે તેમણે જાતે જ રાજકારણના આ હાઈ પ્રોફાઇલ જીવનમાંથી પાછા હટવાનો નિર્ણય લીધો હોય. આ તેમના વ્યક્તિગત કારણો પાછળનું અસલી કારણ હોઈ શકે છે. આમાં દબાણ બહારથી નથી, પણ અંદરથી, પોતાની પરિસ્થિતિમાંથી જન્મેલું છે.
તો સત્ય શું હોઈ શકે? રાજકીય દબાણ કે પછી વ્યક્તિગત મજબૂરી?
મને લાગે છે કે સત્ય કદાચ આ બંનેની વચ્ચે ક્યાંક છે. શક્ય છે કે તેમના પર કાનૂની કેસોનું દબાણ તો હતું જ, અને રાજકીય વિરોધીઓએ એ જ દબાણનો ફાયદો ઉઠાવીને તેમને એક ઓફર કરી હોય જે તેઓ નકારી ન શકે. જુઓ, રાજકારણમાં વસ્તુઓ ક્યારેય કાળી કે સફેદ નથી હોતી. આ ઘટના આપણને એક મોટો પાઠ શીખવે છે. એક આંદોલનકારીનું રાજકારણી બનવું કેટલું મુશ્કેલ છે. આંદોલનમાં જે આક્રમકતા તમારી તાકાત હોય છે, એ જ આક્રમકતા રાજકારણમાં તમારી સૌથી મોટી નબળાઈ બની શકે છે.
તો આ બધું આપણને ક્યાં લાવીને મૂકે છે? એક તરફ આમ આદમી પાર્ટીનો દાવો છે કે તેમના નેતાને તોડવામાં આવ્યા, બીજી તરફ રાજુ કરપડાના પોતાના ગંભીર કાનૂની પડકારો છે, અને આ બધાની વચ્ચે ગુજરાતનો ખેડૂત સમુદાય છે જેણે પોતાનો એક મોટો અવાજ ગુમાવી દીધો છે.
બરાબર. આ માત્ર એક વ્યક્તિ કે એક પક્ષની વાત નથી.
આ ગુજરાતના ખેડૂત રાજકારણમાં એક શૂન્યાવકાશ પેદા કરે છે. Raju Karpada જેવા નેતા રોજ નથી બનતા. એમની જગ્યા કોણ લેશે? શું આમ આદમી પાર્ટી તેમના જેવો બીજો કોઈ જમીની નેતા શોધી શકશે? કે પછી આ ઘટના બીજા નાના નેતાઓને મોટા પક્ષો સામે લડતા પહેલા બે વાર વિચારવા મજબૂર કરશે?
અને આખરે આ ઘટના આપણને એક સૌથી મોટા પ્રશ્ન સાથે છોડી જાય છે. Raju Karpadaનું ભવિષ્ય શું? શું તેઓ ભાજપમાં જોડાશે, જેની સામે તેમનો જૂનો પક્ષ આક્ષેપો કરી રહ્યો છે? જો એમ થશે તો તેમની આટલા વર્ષોની લડાયક છબીનું શું થશે? કે પછી તેઓ ખરેખર રાજકારણથી દૂર થઈને ફરીથી માત્ર એક ખેડૂત તરીકે પોતાનું જીવન જીવશે? અને કદાચ સૌથી મહત્વનો સવાલ એ છે કે આ ઘટના ગુજરાતમાં એક મજબૂત ત્રીજા વિકલ્પ તરીકે ઉભરવા માંગતી આમ આદમી પાર્ટીના ભવિષ્ય માટે શું સંકેત આપે છે? શું આ એક શરૂઆત છે કે પછી અંતની શરૂઆત? એના જવાબો તો હવે સમય જ આપશે.